માંજલપુર પોલીસ થકી એક સગીર બાળા સાથે શેતીની ફરિયાદ દાખલ થઈ છે વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકે એક સગીર બાળા સાથે છેડતીની ફરિયાદ દાખલ થઈ છે પ્રાપ્ત માહિતી અનુસાર માંજલપુર વિસ્તારમાં આવેલા વિદ્યાલય એજ્યુકેશન કેરમાં અભ્યાસ કરતી સગીર બાળા સાથે ગેરવર્તનની ફરિયાદ માંજલપુર પોલીસ મથકમાં નોંધાવવામાં આવી છે જેમાં આજ સંસ્થા સાથે કામ કરતા વિક્રાંત રાવત વર્ષ બેતાલીસ રહે પ્રણવ સોસાયટી તુલસીધામ સોસાયટી માંજલપુર વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવવામાં આવી છે બી કલમ બાળ રક્ષણ અધિનિયમન સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાની તપાસ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા હાથ ધરવામાં આવશે જે સંસ્થા ખાતે આ ઘટના બની છે તેના સંચાલક ઉત્સવ ચોકસીએ મીડિયા માધ્યમમાં સમક્ષ આ ઘટના અંગે દુઃખ વ્યક્ત કરતા ઘટનાને અંજામ આપનાર વ્યક્તિ વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ તેવી વાત કરી હતી તો ભોગ બનનારના પરિવારને પણ મીડિયા સામે આવીને આ ઘટના અંગે જાણકારી આપી પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરી છે એમાં એવું હતું કે ક્લાસીસમાં મારી વાની બને છે એમાં સર સાથે એમને છેડતી કરી છે મારી ભાની સાથે એટલા માટે અમે આવ્યા છે કયું ક્લાસ છે વિદ્યાલય ઓકે માજલપુર આવ્યું છે ડોમિનોઝ પીઝાની બાજુમાં તમને કઈ રીતથી ખબર પડી એ સાંજે અમારે આવી ટ્યુશનથી ઘરે પછી એની મમ્મીને ફોન કરે અને મમ્મી હતી નહીં કરે એટલે આવ્યા પછી એને એની મમ્મીને ફોન કરીને એના મમ્મીનો ઉંમર પર ફોન આવ્યા એટલે પછી એની મમ્મીને કીધું કે મમ્મી મારી સાથે આવું થયું છે એટલે પછી અમને ખબર રાતે પડી દીકરીની શું છે શું દીકરીની તેર વર્ષ શું કહેશો આ પ્રકારે તમે વિશ્વાસ મૂકીને ક્લાસમાં એ જ કહે છે એટલા જ માટે જ અમે સવારે પછી કે ગયા અને ક્લાસમાં તો એ કહે છે કે અમારી ભૂલ થઈ ગઈ છે એવું છે બધું એક્સેપ્ટ કરે છે હવે એ રીતે વાત થઈ છે અમારે શું નામ છે વિક્રાંત તમારું મેં થયું એ વિક્રાંત એ ભાઈનું જ નામ શું આખું નામ એ વિક્રાંત સર એવું કહે છે આપણે આખું નામ નથી શું ભણાવતા છે એ સર આવે તો એકસ્ટ્રા ક્લાસમાંથી એટલે મને નથી ખબર છે મમ્મીને ખબર છે ને મમ્મી અત્યારે અવેલેબલ બહાર છે કે હવે શું માનું છો આ આવી આવી ઘટનાઓ જ્યારે બની રહી છે પોલીસ તરફથી શું આશા અપેક્ષ પોલીસ તરફથી તો ફૂલ અમારો સપોર્ટ છે કે જે તમારે એ કરવો એ માટે કઈ રીતનો ન્યાય મળવો જોઈએ એ ફરિયાદ જાતથી કંઈ કઈ કયા પ્રકારની સજા પડતી એ તો હવે જે આ પોલીસ એ કરે અને અમે તો કીધું છે કે અમે એમને સબક શીખવાડો જો ફરી કોઈ આવી છોકરી સાથે ફરીવાર કોઈ વાર આવું ના થઈ શકે ના એકલી જ હતી એકલી જ છોકરી હતી ને સર હતા એમાં એક્સ્ટ્રા ક્લાસીસમાં હતા એટલે એ ઓફિસમાં બેસાડીને આવું થયું છે એને જિગ્નેશ જે વ્યક્તિને આપણે રાખ્યા હતા એમને અત્યાર સબક શીખવાડી રહ્યા છે અને આ પ્રોબ્લેમ એમને અત્યાર કમ્પ્લેઇન કરીને

બરાબર છે અને આવું એમનો રૂપ જોઈને હું પોતે બહુ જ દિલગીર છું કે ના થવું જોઈએ હું કડી નિંદા કરું છું આ વસ્તુની અને મને બિલકુલ યોગ્ય નથી લાગતું કરી રહ્યા છે એમને એક્સેપ્ટ કર્યું હોય તો ખબર નહીં અત્યાર સુધી તો નહોતા કરતા પણ હવે અહીંયા લાયા પછી એમનો સબક શીખવાડવામાં આવી રહ્યો છે પોલીસ સ્ટેશન આ લાયા છે અને એનું આપણે સોલ્યુશન લાવીશું તમારી એટલા માટે જ સાહેબ અહીંયા છું ને આટલા વર્ષોથી કામ કરતા હોઈએ ઓછો ઇન્સ્ટિટ્યૂટ અરાઉન્ડ સેવન ઈયર્સથી છે શું નામ છે ઇન્સ્ટિટ્યૂટનું સાહેબ ઇન્સ્ટિટ્યૂટમાં માંજલપુરમાં સ્થિત છે સાહેબ અને મહત્ત્વ છે તમારી ઇન્સ્ટિટ્યૂટ છે ને સાહેબ તમે ચલાવશો વિદ્યાલય નામ છે બરાબર છે નીકળી છે એના માટે આવી હતી તમારે શું ભણતી હતી એટ સ્ટાન્ડર્ડનું ટોટલ જે સબ્જેક્ટસ હોય મેથ સાયન્સ ઇંગ્લિશ એ બણતી હતી ઓકે તો આ ક્યારે ઘટના બની અને એક્સ્ટ્રા ક્લાસીસના નામે આ કંઈ ઘટના થઈ એવી વાત છે હા એટલે એમને એક્સ્ટ્રા ક્લાસ રાખ્યો તો ને એવી રીતના કંઈક એક પ્રોબ્લેમ ક્રિએટ થયો એટલા માટે એ દીકરી એકલી જ હતી શું કહો છો એ દીકરી એકલી જ હતી જ્યારે આ એક્સ્ટ્રા ક્લાસ બીજા બીજા સેશન્સ હતા બીજા લેક્ચર્સ ચાલતા હતા બાજુમાં ઓકે પણ જ્યારે આ થયું ત્યારે અમને મોર્નિંગમાં જ ખબર પડી જ્યારે પેરેન્ટ્સે વાત કરી ત્યારે ઓકે તમે શું માનો છો તમારે ત્યાં વ્યક્તિ કામ કરતા હતા કેવી સજા થવી જોઈએ એમ એમને સજા થવી જ જોઈએ જો આ વસ્તુ એમને કરી છે તો આ વસ્તુ એક્સેપ્ટેબલ જ નથી અને હું એ જ પક્ષમાં છું છોકરીના જ પક્ષમાં છું એક સ્ટુડન્ટ અને એક ટીચરનો બહુ પવિત્ર સંબંધ હોય છે અને આવી વસ્તુ થાય એની હું કડી નિંદાજ કરું છું તમારી ઇન્સ્ટિટ્યૂટ બદનામ થઈને તમે ઇન્સ્ટિટ્યુટ વતી એમના પર ફરિયાદ નોંધાવશો સો ટકા નોંધાવીશું જો એમને સબક શીખવાડવા માટે જે કરવું પડશે બધું જ કરીશું આપનો પરિચય ભાઈ ચોકસી